ખંભાળિયાની અંદર સેવાભાવી તરીકે અત્યારે જે કાર્ય ચાલે ચાલી રહ્યું છે, એ કાર્યની અંદર સંજયભાઈ આંબલિયા, કે જેઓ ખંભાળિયાની અંદર લોકસેવાના ઘણા બધા સારા કાર્યો કરે છે, એમના માતુશ્રીનું નિધન એક વર્ષ પહેલાં થયું, તો આજે એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે. ત્યારે એમને લોકોના સારા માટે, ખાસ કરીને થેલેસેમિયાના દર્દીઓને સમયસર બ્લડ મળી જાય અને એ બ્લડથી થેલેસેમિયાના દર્દીઓ, કોઈ ઓપરેશનની અંદર કોઈ બીજા દર્દીઓ, એમનું જીવન બચાવવા માટેનું એક ભગીરથ કાર્ય એમને અને એમની ટીમે આજે જે શરૂ કર્યું છે. અત્યાર સુધીમાં સો બોટલ રક્તદાન થઈ ચૂક્યું છે, હજી રક્તદાન ચાલુ છે અને જેટલું પણ વધુમાં વધુ રક્તદાન થાય એ ભવિષ્યની અંદર જે દર્દીને જરૂરિયાત છે એમને ઉપયોગી થાય, કોઈના અમૂલ્ય જીવનો બચે, એના માટેનો એક ભગીરથ પ્રયાસ છે. ત્યારે એમના માતુશ્રી પાબીબેનને આજે એક વર્ષ પૂરું થતાં એમની યાદમાં એક સરસ મજાનું કાર્ય કર્યું છે. એમને બિરદાવવા માટે ખંભાળિયાના ઘણા બધા યુવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો બધા સાથે મળીને કોઈ પણ જાતના ભેદભાવ વિના ખંભાળિયાની હોસ્પિટલને આ બ્લડ મળે અને આ બ્લડ દર્દીઓ સુધી પહોંચે એના માટેનો એક ભગીરથ પ્રયાસ છે અને આ પ્રયાસની અંદર સૌ સાથે મિત્રો સાથી મિત્રોએ સહકાર આપ્યો છે. એમનો સૌનો આભાર માની અને આ કાર્ય આગળ ધપે, ભવિષ્યમાં આવા સારા કાર્યો કરવાની માલિક એમને તક આપે, એમને શક્તિ આપે એવી એમને હું શુભકામનાઓ પાઠવું છું.